અમદાવાદમાં 13મી 16 ફેબ્રુઆરી 2025 દરમિયાન વર્લ્ડ કોંગ્રેસ ઓફ ડાયાબિટીસનું આયોજન. અમદાવાદમાં Forum Convention and Celebration Centre, Club O7 ખાતે 13મી 16 ફેબ્રુઆરી દરમિયાન Diabetes India and Diabetes in Asia Study Group DASG દ્વારા વર્લ્ડ કોંગ્રેસ ઓફ ડાયાબિટીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સમાં હજારો ડોક્ટરો, રિસર્ચર્સ અને હેલ્થકેર પ્રોફેશનલ્સ એકત્ર થયા હતા, જ્યાં Diabetes India and Diabetes in Asia Study Group DASG એ સંયુક્ત રીતે અમદાવાદ ડિક્લેરેશન રિલીઝ કર્યું. આ ડિક્લેરેશનમાં યુવા એશિયનોમાં ટાઈપ 2 ડાયાબિટીસ T2D ભયજનક રીતે વધી રહ્યો છે, તેને પહોંચી વળવા તાત્કાલિક પગલાં લેવાની ચર્ચા કરવામાં આવી. વિશ્વભરના 59 અગ્રણી નિષ્ણાતોની ભાગીદારી સાથે તૈયાર કરાયેલ આ ડિક્લેરેશન પ્રતિષ્ઠિત journal Diabetes and Metabolism Research and રિવ્યૂઝમાં પણ પ્રકાશિત કરવામાં આવેલ છે. 14મી ફેબ્રુઆરીએ ઉદ્ઘાટન પ્રસંગે ચીફ ગેસ્ટ
આ ડાયાબિટીસ ઇન્ડિયા દ્વારા રાખવામાં આવેલો વર્લ્ડ કોંગ્રેસ ઓન ડાયાબિટીસ છે, જેનું આયોજન કરવામાં આવ્યું છે ડાયાબિટીસ ઇન્ડિયા તરફથી, જેના પ્રેસિડેન્ટ છે ડૉક્ટર એસ.આર. અરવિંદ, સેક્રેટરી છે ડૉક્ટર બંશી સાબુ અને એના આ કોન્ફરન્સના ઓર્ગેનાઇઝિંગ ચેરમેન મારી સાથે ડૉક્ટર મનોજ ચાવલા છે અને હું ડૉક્ટર સંજીવ ફાટક એનો ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી છું.
સર, ગુજરાતમાં તેમજ ભારતમાં ડાયાબિટીસનો રેશિયો કેટલો છે અને કયા પ્રકારે ટાઈપ 1 અને ટાઈપ 2 ડાયાબિટીસ જોવા મળે છે?
મુખ્યત્વે આપણા દેશમાં ટાઈપ 2 ડાયાબિટીસ, એટલે કદાચ 100માંથી 90થી 95% કેસ ટાઈપ 2 ડાયાબિટીસના છે, જે જનરલી એની શરૂઆત મોટી ઉંમરે, એટલે આજકાલ 30 વર્ષની ઉંમર પછી થતી હોય છે, પણ તેમ છતાં ઘણીવાર નાની ઉંમરે પણ આ ડાયાબિટીસ જોવા મળતો હોય છે. આઈસીએમઆરના હમણાં તાજેતરમાં થયેલા સંશોધન મુજબ આપણા દેશમાં આશરે 10 કરોડ લોકો ટાઈપ 2 ડાયાબિટીસથી પીડાય છે અને બીજા 15એક કરોડ લોકો પ્રી ડાયાબિટીસ, એટલે ડાયાબિટીસ થવાનું જોખમ ધરાવે છે નજીકના ભવિષ્યમાં.
સર, લોકોએ શું સાવચેતી રાખવી જોઈએ?
ડાયાબિટીસ ન થાય એના માટે પહેલાં તો સાવચેતી રાખવી જોઈએ કે પહેલેથી જ તમારા વજન પર ધ્યાન રાખો, તમારો કમરનો ભાગ, પેટનો ભાગ બહુ વધવા ના દો, નિયમિત વ્યાયામ કરો, ખોરાકમાં પ્રમાણ જાળવો, વધુ પડતા જંક ફૂડ, મેદાવાળા ખોરાકો, ચરબીવાળા એટલે કે ચીઝ ને બધાવાળા ખોરાકોનો વધુ પડતો ઉપયોગ ન કરો, બહુ માપસર ઉપયોગ કરો, નિયમિત વ્યાયામ કરો, વ્યસનોથી દૂર રહો, તમાકુ, ધૂમ્રપાન વગેરેથી, અને બને ત્યાં સુધી માનસિક તણાવ ટાળો જેટલો શક્ય હોય એટલો. તો આ બધું કરો તો ડાયાબિટીસથી બચી પણ શકાશે. જો એકવાર ડાયાબિટીસનું નિદાન થાય તો એની સારવાર ટાળવાને બદલે સમયસર જેટલી વહેલી સારવાર ચાલુ કરવામાં આવે એટલી ઓછી સારવાર લેવી પડશે અને એટલા ઓછા કોમ્પ્લિકેશનનો ભોગ બનવું પડશે. તો જેટલી સમયસર સારવાર ચાલુ કરવામાં આવે એટલું લાભદાયી છે.